હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે જબરદસ્ત એવું કલેક્શન લઈ આવી છું, જે અત્યારે જે સિઝન ચાલે છે, મેરેજ સિઝન, એના અકોર્ડિંગ હેવી સાડીઓ સાથે હોવાનું છે. પણ એના પહેલાં ઘણા બધા કસ્ટમર જ્યારે કોલ કરે છે તો એ પૂછે છે કે મેમ, જો અમે તમારે ત્યાં આવીને વિઝિટ કરીશું તો અમને કઈ કઈ વેરાયટી જોવા મળવાની છે? તો ફ્રેન્ડ્સ, બસ તમારા સવાલનો આ જવાબ આજના વિડીયોમાં આપવાની છું. કલેક્શન બતાવવાના પહેલાં જસ્ટ એક તમને ઇન્ફોર્મેશન અમારા કાઉન્ટર્સની તમને આપવાની છું. તો ફર્સ્ટ કાઉન્ટર તમે જોઈ શકો છો, અહીંયા તમને મળી જાય છે પ્રિન્ટેડ સાડીઓનું કલેક્શન. પ્રિન્ટેડ સાડીઓમાં ડેલી વેરનું કલેક્શન તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે આ કાઉન્ટ આ કાઉન્ટરની અંદર. અને સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો વન ઝીરો એટથી લઈને અઢીસો સુધીની વેરાયટી તમને આમાં અવેલેબલ થઈ જશે, જેમાં ડેલી વેર પ્રિન્ટેડ કલેક્શન્સ તમને મળી જશે, જેમાં અલગ અલગ ફેબ્રિક્સ, ડિઝાઇન, પ્રિન્ટ તમને અવેલેબલ થઈ જાય છે. પછી આ નેક્સ્ટ કાઉન્ટર જો તમે વાત કરો તો તમને અહીંયા અવેલેબલ થઈ જશે પ્રિન્ટેડ કલેક્શનમાં પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી, જેમ કે તમને આ ટાઈપના જે કેટલોગ વેરાયટીઝ હોય છે એ પણ અવેલેબલ થઈ જશે. અને આમાં સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો વન નાઇન્ટી વન નાઇન્ટીથી લઈને તમને આમાં વેરાયટીઝ મળી જાય છે પાંચસોથી છસો રૂપિયા સુધીની. પછી આપણે નેક્સ્ટ કાઉન્ટર તરફ આવીએ તો અહીંયા તમને અવેલેબલ થઈ જાય છે પાર્ટીવેર સાડીઓ. પાર્ટીવેર સાડીમાં તમને ફેન્સી સાડીઓનું કલેક્શન અવેલેબલ થઈ જાય છે. અને વાત કરું આમાં સ્ટાર્ટિંગ રેન્જની ફ્રેન્ડ્સ, તો તમને અહીંયા બસો રૂપિયાથી લઈને આઠસોથી સાતસો રૂપિયા સુધીની વેરાયટીઝ જે છે એ મળી જાય છે. પછી આપણે નેક્સ્ટ કાઉન્ટર તરફ આવવાના છીએ. આ છે વેરાયટીઝ જે હું તમને આજે વિડીયોમાં બતાવવાની છું. અહીંયા તમને મળી જાય છે સેમી બ્રાઇડલ, બ્રાઇડલ કલેક્શન, જેમાં સ્ટાર્ટિંગ રેન્જ હોવાની છે ફોર હંડ્રેડથી લઈને હજાર બારસો સુધીની. પણ આ વેરાયટી જોવાના પહેલા આપણે લાસ્ટ કાઉન્ટર પર પણ એક નજર ફેરવી લઈશું ફ્રેન્ડ્સ. આ છે જેકાર્ડ વિવિંગનું કલેક્શન. અહીંયા તમને બ્રોકેટ જેકાર્ડ સાડી અવેલેબલ થઈ જશે, જેમાં તમને અલગ અલગ ફેબ્રિક સાથે વેરાયટીઝ મળી જશે. ને સ્ટાર્ટિંગ રેન્જની વાત કરું તો તમને આમાં વેરાયટી મળી જાય છે અઢીસો રૂપિયાથી લઈને ત્રણથી ચાર હજાર સુધીની, જેમાં તમને silk, Balatan silk, organza, dyed silk, cotton, Chanderi cotton, Bhagalpuri cotton, આ ટાઈપના અલગ અલગ ફેબ્રિક્સ મળી જાય છે. તો ચાલીએ ચાલો વધીએ હવે આપણા કલેક્શન્સની તરફ, જે વિડીયોમાં હું તમને આજે શો કરાવવાની છું. તો ફ્રેન્ડ્સ, આજે હું વેરાયટી તમને બતાવવાની છું ટોટલી હેવી સાડીઓની, ફેન્સી સાડીઓની, કેમ કે અત્યારે સિઝન ચાલે છે મેરેજની, તો ડિમાન્ડ આ સાડીઓની વધારે છે માર્કેટમાં. તો તમે જોઈ શકો છો આ ફર્સ્ટ આર્ટિકલ જે હોવાનું છે વિચિત્રા સિલ્ક સાથે ગોલ્ડન ઝરી એમ્બ્રોઇડરી વર્ક અને સિરોસ્કી ડાયમંડના કોન્સેપ્ટ સાથે. ફ્રેન્ડ્સ, દરેક આર્ટિકલમાં તમને મિનિમમ ચાર કલરનો સેટ હશે અને મેક્સિમમ દસ કાં તો બાર. તે ડિપેન્ડ કરે છે આર્ટિકલના પ્રાઇસ ઉપર. જેટલી વધુ પ્રાઇસ એટલો સેટ ઓછો, જેટલી ઓછી પ્રાઇસ એટલો સેટ મોટો હશે. આ ટાઈપનું કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, એક્રેલિક ફેબ્રિક પર ગોલ્ડન ઝરીનું એમ્બ્રોઇડરી વર્ક છે અને સાથે સાથે સિરોસ્કી ડાયમંડનું પણ ટચઅપ છે. હવે તમને જો કોઈ આર્ટિકલ ગમી ગયું હોય તો એનો સ્ક્રીનશોટ લેવું ન ભૂલતા, જેથી તમે એ સ્ક્રીનશોટ અમારા વોટ્સઅપ પર અમારા ટીમ મેમ્બર્સને, એટલે કે અમારી ઓનલાઈન ટીમને મોકલીને એની ઇન્ક્વાયરી કરી શકો છો. જેમ કે કયા કેટલા પીસનો સેટ છે, કયા કલર ચાર્ટ અવેલેબલ છે, ફેબ્રિક કયું છે અને એની રેન્જ શું છે. ફ્રેન્ડ્સ, ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર અમારી ઓનલાઈન ટીમના કોન્ટેક્ટ નંબર છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરીને એ લોકો સાથે બધી ઇન્ફોર્મેશન તમે શેર કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, રંગોલી સિલ્ક ઉપર વેલ્વેટ ફેબ્રિકનો પટ્ટો તમને આમાં અવેલેબલ થઈ જશે, એટલે કે velvet border with Swarovski diamond. આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે જેમાં તમને ગોલ્ડન ઝરી એમ્બ્રોઇડરી વર્ક છે, સિલ્વર ઝરી એમ્બ્રોઇડરી વર્ક છે, કાં તો કોપર ઝરી એમ્બ્રોઇડરી વર્ક, સિરોસ્કી ડાયમંડ્સ, તમને પછી સિક્વન્સનું વર્ક પણ અહીંયા અવેલેબલ થઈ જશે. અલગ અલગ ફેબ્રિક ઓપ્શન જેમ કે જોર્જેટ, ધાની, વેટલેસ, શિફોન, વિચિત્રા સિલ્ક, ઓર્ગેન્ઝા, પછી તમને અહીંયા અલગ અલગ વેરાયટીઝ પણ અવેલેબલ થઈ જશે. ઓલ ઓવર ઇન્ડિયાનું ટેસ્ટ અમે રાખીએ છીએ, તમને બધી જ વેરાયટી અહીંયા મેન્યુફેક્ચરિંગ રેટમાં અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, એક ફેસ્ટિવલ એકોર્ડિંગ કે સિઝન એકોર્ડિંગ જો તમે કલેક્શન રાખો ને તો તમે સારો એવો પ્રોફિટ માર્જિન કમાવી શકો છો અને તમે ડાયરેક્ટ હોલસેલર કે ડીલર પાસે નથી પણ મેન્યુફેક્ચરર સાથે જોડાવો છો, જેથી તમે ડબલ એવો મુનાફો પ્રોફિટ જે છે કમાઈ શકો છો. પછી તમને અહીંયા અવેલેબલ થઈ જશે આ ટાઈપનું સ્ટીચ બ્લાઉઝનું પણ કલેક્શન, એટલે કે રેડી ટુ વેર બ્લાઉઝનું પણ કલેક્શન, જેમાં તમને ફ્રન્ટ બેક બેઉ સાઈડ વર્ક મળી જશે, એટલે કે ફૂલ વર્ક સાથે ફેન્સી નેક અને દોરી સાથે આ કલેક્શન મળી જશે. સાથે સાથે સ્ટિચિંગ જે હોય છે, આની સાઇઝ જે હોય છે એ એ ટાઈપની હોય છે કે જેથી હેલ્ધીમાં હેલ્ધી કસ્ટમર પણ આને વેર કરી શકે છે અને સ્લિમ ટ્રીમ કસ્ટમર પણ આને વેર કરી શકે છે. આનામાં પણ તમને મિનિમમ છ કલર ચાર્ટના ઓપ્શન્સ છે. વિચિત્રા સિલ્ક ફેબ્રિક હોવાનું છે ફ્રેન્ડ્સ. તો ઇન્ક્વાયરી માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, ત્યાં કોલ કરી શકો છો અથવા તો ડાયરેક્ટ અહીંયા આવીને વિઝિટ કરો, સૌથી બેસ્ટ ઓપ્શન હોવાનું છે ફ્રેન્ડ્સ. જો તમે સુરત આવવાના હશો તો યશોભૂમિ ટેક્સટાઇલમાં એકવાર ચોક્કસ વિઝિટ કરો. વિઝિટ કરવા માટે અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરાવે છે. તમે અહીંયા આવો, અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ જુઓ અને તત્પશ્ચાત તમે આવીને અમારા જે પરચેસિંગ એરિયા છે અહીંયા અહીંયા આવીને વિઝિટ કરો અને તમારા ટેસ્ટ એકોર્ડિંગ તમારા એરિયામાં જે કલેક્શન ચાલે છે એના અકોર્ડિંગ તમે પરચેસિંગ કરાવીને તમારી ઓર્ડર બુક કરાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કલેક્શન સાથે. ત્યાં સુધી જો તમારે ઓર્ડર બુક કરાવવો હોય, ડાયરેક્ટ મેન્યુફેક્ચરર સાથે જોડાઈને વ્યાપાર કરવો હોય તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરજો અથવા તો અહીંયા આવીને વિઝિટ કરજો અને ડેઇલી અપડેટ માટે અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.